નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની નવી કલેકટર કચેરી ખાતે સાગમા ગામ રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. અમારા બાગમાં ગામે આવેલી અમારી જમીન પર અસામાજિક તત્વો દ્વારા અમનો હેરાન કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી. અમારા પરિવાર સાથે અમારી જમીનમાં ગેરકાયદેસર ગુંડા મોકલી કબજો લેવાથી હાલાકી ભોગવવી પડે છે. સાંગમા ગામમાંની અમારી વડીલોપાર્જિત જમીનમાં ગેરકાયદેસર ગુંડા કબજો કરીને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી તથા પરિવારને નુકસાન પહોંચાડ્યું. એક બાજુ કુદરતનો કહેર કમોસમી વરસાદના લીધે વરસી રહ્યો છે, ત્યારે બીજી બાજુ આવા અસામાજિક તત્વ ગુંડા દ્વારા હેરાન કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી અમારા પરિવાર સાથે અમારા માલિકીની જમીનમાંથી ગેરકાયદેસર વિધિ અમાનુષી વર્તન કરી મારી જમીનમાંથી બહાર કરી દેવા આવ્યા હતા અને સદર મિલકતની કાયદાકીય લડત ગુજરાત હાઈકોર્ટ, વડોદરા કોર્ટ તેમજ પાદરા કોર્ટમાં દાવા પિટિશન ચાલતા હોય ત્યારે ગેરકાયદેસર કબજો કઈ રીતે મેળવી શકાય તે તપાસનો વિષય બને તથા અમોને અમારા પરિવારને જીવનું જોખમ હોય, જેથી વડોદરા કલેક્ટર કચેરીને લેખિતમાં રજૂઆત કરી ન્યાયની માંગ કરી છું. રિપોર્ટર રાહુલ રાજપૂત.
હું સાંગમા ગામનો વતની છું અને પાદરા તાલુકાનો વતની છું. પાદરા તાલુકો થાય, જિલ્લો વડોદરા છે. મારી જમીનની અંદર 195 નંબરનો સર્વે નંબર છે. મારા બાપ દાદાની વડીલોપાર્જિત મિલકત છે. હવે ખોટા ખોટા બોગસો દસ્તાવેજો ઊભા કર્યા છે મારા બાપના નામના અને એ જમીન હડપ કરી લેવા માટે હાલની તારીખની અંદર કોર્ટની અંદર, હાઈકોર્ટની અંદર મેં દાખલ કર્યું છે, પાદરા કોર્ટમાં ચાલે છે, સેશન કોર્ટમાં મારા બે બહેનોના દાવા ચાલે છે. છતાંય 50થી 60 માણસનો ઝાડુ આવીને કાલે સાંજના 5, 4:30થી 5ના સમારે પહેરી ગયા છે ને મારા અંદર ઢોરા બોરા બધા છે. મારે પાણી પીવડાવવું હોય, દૂધ કાઢવા જવું હોય, કાલે સાંજનું દૂધ નથી કાઢ્યું, આજ સવારનું પણ નથી કાઢ્યું અને એ લોકો અમને મારી નાખવાની ધમકી આપે છે અને પાદરા પોલીસ કશું કરી શકતી નથી. મેં ડીએસપી સાહેબને પણ અરજી આપી છે અને આજે હું કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપવા આવ્યો છું સાહેબ. હવે એ સમીર શાહ કરીને છે અને એ બહુ પૈસાવાળી પાર્ટી છે અને બધે લાગવગ ધરાવે છે. એ પાદરા લાલ બાવાના લીમડે રહે છે સાહેબ. મને હું ન્યાય માટે મળશે ના મળશે એ તો હું ઉપરવાળાના હાથમાં છે, પણ હું સાહેબને આવેદન, કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા આવ્યો છું. મારું નામ ઠાકોરભાઈ કોંતીભાઈ પટેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.